Girsomnath જિલ્લાના વડામથક વેરાવળ ખાતે સમસ્ત ખારવા સમાજ દ્વારા આયોજિત પરંપરાગત નવરાત્રી મહોત્સવમાં આજે પણ પ્રાચીન અને લોકપ્રિય ગરબાઓ જોઈ શકાય છે, જે આધુનિક યુગમાં લગભગ અલુપ્ત થવાની કગાર પર છે. તેવા ગરબાઓને અહીં યથાવત જીવંત રાખવામાં આવી રહ્યા છે. વિશેષતા એ છે કે વેરાવળમાં સૌથી વધુ વસ્તી ધરાવતા ખારવા સમાજે તેમના ધર્મ અને સંસ્કૃતિ જાળવવા સિદ્ધિ મેળવી છે. છેલ્લા 119 વર્ષોથી ચાલી આવતી આ પરંપરા આજની યુવા પેઢીને સમર્પિત ભાવથી આગળ વધારી છે. આ કાર્યક્રમોનું આયોજન ખારવા સમાજ પટેલ જીતુભાઈ કોહાડા અને અધ્યક્ષ કિશોરભાઈ કોહાડાની અધ્યક્ષતામાં કૃષ્ણ ગરબી મંડળ દ્વારા કરવામાં આવે છે. આ મહોત્સવમાં સાંસદ, ધારાસભ્ય, પાલિકા પ્રમુખો, ભાજપ સંગઠનના આગેવાનો તેમજ વિવિધ ધાર્મિક સંસ્થાઓ ઉપસ્થિત પણ જોવા મળે છે. ગરબીના શરૂઆતમાં રાષ્ટ્રગીત અને શહીદોને સમર્પિત શ્રદ્ધાંજલિ થાય છે. શસ્ત્ર પૂજન તેમજ ઓપરેશન સિંદૂર થીમ પર આધારિત વિવિધ દેશભક્તિથી ભરપૂર કાર્યક્રમો પણ આયોજન હિસ્સો બને છે. સમગ્ર મહોત્સવનું દરરોજ લાઈવ પ્રસારણ પણ કરવામાં આવે છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં આ મહોત્સવનું વિશેષ મહત્વ છે.
પણ અહીંયા આ પ્રાચીન ગરબી હોય એટલે એની ગરિમા જાળવી અમે અને માતાજીના ગરબા જ ગવાય છે. તે જ પ્રમાણે આખા વેરાવળમાં જ્યાં જ્યાં ગરબી થાય છે ત્યાં અમે એને પ્રોત્સાહિત કરવા માટે જઈએ છીએ અને વેરાવળ તથા આજુબાજુના ગરબી મંડળોને પણ અમે શુભકામના પાઠવીએ છીએ કે આપણા માતાજીના જે આરાધ્ય જે અંબે મા છે એના પ્રાચીન ગરબા છે એ જ થાય.
હું અહીંયા જ્યારે એન્કર તરીકે હોય અને હું જોઉં છું કે ગરબીઓ તો બધી જ જગ્યાએ થાય છે, પણ સાહેબ આ ગરબી છે ને એ પ્રાચીન ગરબી, નાની નાની દીકરીઓ જ્યારે માનો ખોળો ખૂંદતી હોય ને અને એ ગરબો લઈ અને જ્યારે રમતી હોય ત્યારે અમને એમ થાય કે વાહ રે વાહ, આ કૃષ્ણા ગરબી મંડળ. અને પાછું ખડખડનું નામ બહુ મોટું સાહેબ, છેલ્લા 119 વર્ષ પૂરા કર્યા અને 20મા વર્ષની અંદર આ વર્ષે એમણે મંગલ પ્રવેશ કર્યો છે.
આજે અમે પણ શસ્ત્ર પૂજા એ રાખેલું હતું. એમાં આજે સૌ ગામના આગેવાન, અમારા એમપી રાજેશ ચુડાસમા, જિલ્લા પ્રમુખ, માજી જિલ્લા પ્રમુખ સૌ સાથે આખી બોડી લઈને આવ્યા હતા. અને દર વર્ષની જેમ આ વખતે પણ અમે પ્રાચીન ગરબી રમાડીએ અને એનાથી પહેલાં અમે રાષ્ટ્રગાન શરૂ કરીએ, પછી ગરબાની શરૂઆત કરીએ.